કેમ હો ડાયરો? મજામાં મજામાં થશો. નવા દિવસ સાથે નવા વ્લોગમાં તમારું હાર્દિક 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 સ્વાગત છે. અને આપણે તમને કહું, રણુજા પહોંચ્યા હતા કાલે. અને અત્યારે તમને છે ને રામાપીરના દર્શન કરાવવાના છે. આ હોટલના પગથિયા ઉતરવી છે હું, બધું મામા અને પાર્થભાઈ. હવે થોડુંક હાલી જવાનું છે અહીંથી, કે આખું છે નહીં હોટલથી. રણુજા રામાપીરના દર્શન કરવાના છે. કા પાર્થભાઈ? જય રામાપીર. તો જય રામાપીર મિત્રો, ફાઇનલી આપણે રણુજા પહોંચી ગયા છીએ રૂમેથી, હોટલેથી. જોઈ લ્યો હા ભાઈ, તડકો કાળા ગજબનો છે હો ભાઈ.
પાછી દાઢી પડી ગઈ જો.
લ્યો, તડક્યો તો એટલો છે, દાઢી પડી ગઈ પાર્થભાઈની. જય રામાપીર, જય રામાપીર મિત્રો. અને ટ્રાફિક છે તમને કહું કાળા ગજબનો, રાજા યાત્રાળુ છે. જો લાઈન બતાવું પાછું, જોઈ લો. જય રામાપીર, જય રામાપીર મિત્રો. તો આપણે દર્શન કરીને મસ્ત મજાના દર્શન થઈ ગયા નિરાંતે, બહુ આનંદ, માઇન્ડ આપણું મગજ આખું ફ્રેશ થઈ ગયું છે. તો રામાપીરને પ્રાર્થના કરીએ કે મારા બધા જે સબસ્ક્રાઈબર છે એના જીવનમાં શાંતિ, સમૃદ્ધિ અને નિરોગી શરીર આપે. જય માતાજી, જય શ્રી રામ ને જય બાબા રામદેવ. તો જય રામાપીર મિત્રો, દર્શન કરીને વી આવ્યા છીએ આપણે હોટલે. ઓલી હોટલ છે આપણી. અને કપડા બપડા લઈને આવે છે ને, જોજો પાર્થભાઈ. હવે આપણે જવાનું છે ખાટુ શ્યામ. તો મિત્રો આપણે હોટલે પહોંચી ગયા છે ને હોટલે જોવા આ બધું બેગ બેગ ઓકે થઈ ગયું છે. અને છે ને હવે ખાટુ શ્યામ આપણે જવાનું છે. અને અમારે બીજું બા જો આગળ નીકળી ગયા છે, જોઈ લ્યો આમ જોવો. અહીંયા ઓછું કરજો.
કોકની બેગ હતા મિત્રો, જો આ કોકની બેગ છે ને એટલે ભાઈ હરામ આમ ઊંચી કરીને લે, પરબારું મૂક્યું નહીં. જો આ બધું એરપોર્ટમાં હાલે અને આ હાલા રૂમે સરાયું. હા, હવે મીકી એ આવશે. અમારે પાતભાઈને માનતા હતી, અહીંયા આવીને દર્શન કરી પછી દાઢી કાઢવાની હતી. જો જોઈ લો, નેટ એન્ડ ક્લીન હો, રૂડવા રૂપાળા બની ગયા પાતભાઈ, માનતા પોઈન્ટ થઈ ગઈ. તો મિત્રો, આપણે રામદેવરાથી નીકળી ગયા હતા ને ત્યારબાદ નાનકડો હોલ્ટ લીધો છે. બપોરનો ભોજન સમારંભ કરવાનો છે. આપણી માણિક્ય અહીંયા પાર્ક કરી નાખી છે. આ હોટલમાં જમવાનું છે મિત્રો. હોટલ એક નંબર છે. જો આર્મી વાળાનો કાંઈક ડબ્બો જાય, જો હા, મેં ઓઇલ સાઈડ છે ને રેલવેનો પાટો છે. જો આર્મીનો બીજો ડબ્બો નીકળે બતાવો, આર્મી વાળા વારા કરીએ નીકળે હો. જો જાય, મને તો આર્મીનો ડબ્બો એવું લાગે છે કાંઈક. હવે પછી મારો રામ જાણે. આ તો બતાવ્યું તમને. તો હાલો ભોજન સમારંભ કરી નાખીએ, જમી લઈએ બટકું બટકું. હાલો પાતભાઈ. તો મિત્રો, રાજસ્થાનથી આપણે ક્યાં આવ્યા?
લાવો બીજું ભાઈ થાળી, હાલો.
રામદેવરાથી આવી ગયા છે જમવા. ખાટુ શ્યામ જવી છે. 3 વાગ્યાને આપણે હોટલે જમવા આવી ગયા છીએ. તમને કહો, જમવામાં એક નંબર આવી ગયું છે બધું. રોટલી, સેવ ટમેટાનું શાક છે, સલાડ છે. લાગશે વાર પણ આવશે મજા. તો મિત્રો, આપણે ગુજરાતી થાળી જમી લીધી ભરપેટ ને હવે નીકળવાનું છે આપણે ખાટુ શ્યામ તરફ. લગભગ હજી 7-8 કલાક હોઈ જાય. 500 500 550 કિલોમીટર જેવું છે અહીંથી. એ મિત્રો, આ રાજસ્થાનનો નજારો તમે જુઓ, જોઈ લ્યો. નકરું રણ જ છે હો, બીજું કાંઈ નહીં. હવે આપણે નીકળશું ખાટુ શ્યામ તરફ. મિત્રો, બન્યા રહીજો વ્લોગમાં, લાગશે વાર પણ આવશે મજા. હવે તમને છે ને ખાટુ શ્યામના કૃષ્ણ ભગવાનના દર્શન કરાવવાના છે. અને ભાઈ, અહીંથી રાજસ્થાનનો વ્યૂ આવે ગજબનો. એટલે આમ રસ્તો છે, એની પાસે જવાનું છે. અને અમારા પાંચ ભાઈ ફોર વ્હીલ કાઢી નાખી છે. જો હવે પાંચ ભાઈ, કેની પાસે જવાનું આપણે? સીધ
ખટું છે આમ,
આની પાસે ગયો તો ક્યાં?
ખટું છે આમ.
ખાટુ શ્યામ. આ તો મિત્રો ખાટુ શ્યામ જ જવાનું છે. હવે બન્યા રહીજો વ્લોગમાં, લાગશે વાર પણ આવશે મજા.
આગળ આવતો રે.
Left, then sharp right.
ધીંગાણું જામ્યું હો ભાઈ. મિત્રો, આપણે ફાઇનલી રણુજાથી નીકળી ગયા છે, જાય છે ખાટુ શ્યામ. મિત્રો, અહીંયા રાજસ્થાનમાં તડકો એટલો છે ને, વારા ઘડિયા પાણી પીવાનું મન થાય તમને કહો. આપણે લીંબુ સોડા ત્યાં 15 રૂપિયાની છે, મારા બેટા 50 50 રૂપિયા લે છે. તડક્યો જ કાળા ગજબનો છે. લ્યો દરબાર.
આ જો આ રેતી ગયું પાણો ટાણો એટલે બહુ દડો થઈ જાય બધો.
કરતા પાણી મોંઘું કેટલું છે ખબર છે?
ઢોળવું પડે થોડું, રાજસ્થાનની ધરતી એવું.
મારે નથી પીવું. નાનકડો હોલ્ડ લીધો છે આપણે, હવે ચા પાણી પીવાના છે. ભાવનગર ગુજરાત.
ઓ, કેમ છે, મજામાં?
એકદમ.
હા, મજામાં છે, મજામાં. આ જાવ, મજામાં છે.
મજામાં છે.
હા, નગર ગુજરાત.
ભાવનગર ગુજરાત. રણુજા ગયે थे.
हाँ, बढ़िया है। आगे अब पुष्कर।
सीधा सुंधा माउंट आबू, पहले माउंट आबू सुंधा माता, बाद में रणुजा, अब खाटू श्याम।
हाँ, श्याम जी हारे का सहारा खाटू श्याम।
તો મિત્રો, આપણે પાર્થભાઈને નીંદર આવતી એટલે ઊભા રહી ગયા.
राजकोट रघुनाथ
ચાય કહુંબો પાણી પીવાના, વડીલ બનાવે છે ચાય. કેમ છો વડીલ, મજામાં? આવો ભાવનગર આવજો ક્યારેક.
हो,
ભાવનગર કે ગાંઠિયા ખાને.
भावनगर का गांठिया।
ભાવનગર કા ગાંઠિયા.
हमारे राजकोट जाती है यहाँ से बस।
हाँ,
हाँ, लोकल से राजकोट, इधर से
इधर से
राजकोट, कच्छ भुज
कच्छ भुज
बॉर्डर पे।
बॉर्डर पे।
तो चले।
રાજસ્થાનનો પ્રેમ મિત્રો કાંઈ ઘટે નહીં. ચા ભાઈ દો ખોલી, આમાં ત્રણ ભાગ કરી દો.
શું થાય? ઓકે, લોટ રાખો.
અજમેર 237. અમે ઘણા ટાઈમથી જો ભાઈ રાજસ્થાન રખડે, રાજસ્થાન પણ રણ તો આવતું નતું. ફાઇનલી આપણી પાસે રણ આવી ગયું છે અને હું તમને રણ બતાવવા નીકળ્યો છું.
ધૂળ ઉડાડીને બતાવ થોડી.
ધૂળ ઉડાડીને બતાવું, જો આ રણ છે, પવન આમનો છે.
પવન કેન પાનો છે? હજુ અહીંયા કંઈક બેરું બેરું ન હોય, જનાવર બનાવર, સિંહ બી ન હોય, આમ ધ્યાન રાખજે.
હે
આમાં સિંહ ને શું મળે તે અહીંયા રહી ગયા તો.
હા, આમાં શું મળે? કીડિયું ના. આ રણ છે મિત્રો.
આ પૈણો ખરો હો, મકાન બનાવો ભરતો જાવ બેઠેલા.
હે, બે ઠેલા લેતા આવું પડ્યો.
મિત્રો, આ છે રાજસ્થાનનું રણ. તો આ જો કે ડુંગરો જ કહેવાય જ્યાં ને રણ નો કહેવાય.
કાચ સાફ નથી.
કાળા ગજબનું ટ્રાફિક છે હો ભાઈ અહીંયા.
ઈ પાછું નોન એસી, એસી વાળો તો નહીં.
આપણો રૂમ છે મિત્રો, સામાન રાખી દીધો છે. તો મિત્રો, આપણે પહોંચી ગયા છીએ ખાટુ શ્યામ હાલમાં. તો તમને સવારે છે ને ખાટુ શ્યામ ભગવાનના દર્શન કરાવશું આપણે. તો આજે હું હાવ થાકી ગયો હતો. આજનો વ્લોગ અહીં સમાપ્ત કરીશું. મળીએ નવા દિવસ સાથે, નવા વ્લોગ સાથે. પછી ડાયરાને રામે રામ અને જય શ્રી રામ.